જો આ ગાય માતા છે, ખેતરું છે Leicester ને આજુબાજુમાં બધા ગામડા અને આ રીતના ખેતરું હોય. અને જો બિચારી આવે કે હમણી એ છોડો મસ્ત હે ને, પીરું પીરું આવા જ બધા ખેતરોમાં આવા જ દેખાય તમને જ્યાં જ્યાં હોય. તો જોશીભાઈની આ દુકાન છે. તો લેડીઝનો સામાન વધારે જો આથી આ ઇન્ટરેસ્ટ છે ત્યાંથી આવીએ એટલે. બહુ સારા માણસ છે જોશીભાઈ. કઈ પાસપોર્ટનું રિન્યુઅલ કરવું હોય કે કોઈ વિઝા માટે એપ્લિકેશન કરવી હોય કે આ તે બધુંય કરે એ જોશીભાઈ. ગ્રીનલેન્ડ રોડ ઉપર જ છે ને બહુ સારા માણસ છે. અને આ કંઈક ગાર્ડનિંગનું સામાન એ રાખે. વેધર એવું કંઈક છે, વરસાદ આવે ઝીણો ઝીણો. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. After long time I hope કે તમે બધા મજામાં છે. આજ વેધર હે ને વરસાદ આવે તો એવું કંઈક છે. જો ટાઈમ પછી હમણાં વિડીયો નેતા આવ્યો ભાઈ, તો સોરી એ બદલ. તમે બધા મજામાં છે અને ટ્રાય કરી કે રેગ્યુલર વિડીયો મૂકવાની જે બને એ કોશિશ કરી અને બહાર ગામડામાં ન જાય ત્યાંના તમને સારા સારા વ્યૂ દેખાડવાની કોશિશ કરી, તો ભેગા રહીજો. તો આજ આવું વેધર હે, વરસાદ ચાલુ છે સવારનો, તો ખબર નહીં એવું. અટાણે સમર ટાઈમમાં જ પ્રોબ્લેમ વધારે રહીએ, વરસાદ ચાલુ થઈ જાય અને ઠંડી ને ક્યારેક તડકો હોય ને ક્યારેક વરસાદ ને ઠંડી. તો આજ એવું વેધર છે કે હાવ સવારમાં ઉઠીને જોયું તો ઠંડી તો નહોતી બહુ, જરી જરી હતી, પણ વરસાદ ચાલુ થઈ ગયો હતો.
આ છે Leicester નું ગામડાની બધી રોનક. જો ખેતરું છે શિયાળા ગમ, અને આ કંઈક રાયડા જેવું વાવલ છે, રાઈ પીરું પીરું આવા જેવા બધા ખેતરોમાં આવા જ દેખાય તમને જ્યાં જ્યાં હોય. તો આ બાજુ બધુંય ખુલ્લો પટ છે એકદમ. પવન બહુ છે આજ, કદાચ પવન તમને જો ચારે ગમ ખેતરું ખેતરું ખેતરું. તો આ છે Uk ની ગાયો, કેવું મસ્ત બિચારી ઊભી જો ગાય માતાઓ હે, કેવું મસ્ત. આપણે એ થાય કે ઇન્ડિયામાં ઊભા જોરદાર. જો જો આ ગાય માતા ખેતરું છે Leicester ની આજુબાજુમાં બધા ગામડા અને આ રીતના ખેતરું હોય. અને જો આ બિચારી આવે કે હમણે એ છોડો બધી આગમ આવે બિચારી. જો કેવી અસલ હે, આખું ધણ આવ્યું. <laughs> ચાલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી. એ તમે આવી જાઓ જાઓ.
તો આપણી આવે ગયા જોશીભાઈને ઘેર જવું આગળ, એ થોડુંક કરાવવાનું છે કામ, તો જોશીભાઈ મેરા જઈએ. અને અટાણામાં જો ગ્રીનલેન્ડ રોડમાં તો હાવ શાંતિ છે. અહીંયા બધી દુકાનો ને શોપ ને બધી સ્વીટની ઘણી, આપણી પેલા વિડીયો બનાવ્યો હતો તો એવું બધું હે. પણ અટાણામાં સવારમાં કંઈ ન હોય. આ બાજુ દુકાન હે, હેઠા ઉતરીએ, ગાડી હવે વાહે. અહીંયા દુકાન છે સુપર સ્વીટ સેન્ટર. અને આ બાજુ છે અટાણ શાંતિ છે બધી. આ ગ્રીનલેન્ડ રોડ છે, આપણે પેલા વિડીયો બનાવ્યો. આ પછી આપણે મોડે રખાવીશું, પેલા જોશીભાઈ પાસે જઈએ અને જોશીભાઈનું થોડુંક કામ છે, એ આપણી આપણું કામ છે જોશીભાઈ પાસે, તો એ આપણે પતાવી લઈએ. ત્યાં સુધી તમે પાછા થોડીક વારમાં મળ્યા. અને આ જોશીભાઈની દુકાન છે. તો જોશીભાઈની આ દુકાન છે, તો લેડીઝનો સામાન વધારે છે. જ્યાંથી આ ઇન્ટરેસ્ટ છે ત્યાંથી આવીએ એટલે અહીં બધું આ બાજુથી ભગવાનની છબીઓ ને બધું, અને આ બધી વસ્તુ હે રાખે. આ ઘણું બધું છે અહીંયા. આ કંઈ બેનોનો કંઈક છે, ખબર નહીં કાં હોય. આ ને આવું બધું બંગડિયું બંગડિયું ને એવું બધું છે. જોશીભાઈ આપણા ફ્રેન્ડ છે અને આ જોશીભાઈની વાઈફ બી કરે છે. એ કયો દુકાન એની મેલ્ટન રોડે હતી, મેલ્ટન રોડથી પછી અહીંયા ફેરવી નાખી. આ બહેનોના બધી કપડાં ને એવું બધું છે. તો જોશીભાઈ છે એ બધું ઇમિગ્રેશનનું કરે, પાસપોર્ટ ને આન તેન બધું એવું. બહુ સારા માણસ છે જોશીભાઈ. કંઈ પાસપોર્ટનું રિન્યુઅલ કરવું હોય કે કોઈ વિઝા માટે એપ્લિકેશન કરવી હોય કે આ તે બધું કરે એ જોશીભાઈ. ગ્રીનલેન્ડ રોડ ઉપર જ છે ને બહુ સારા માણસ છે. અને આ કંઈક ગાર્ડનિંગનું સામાન એ રાખે. આ બધું રોપા ને હે આન તેન, મરચ મરચીના રોપા હે. આ મરચી જ છે. આ આ જે મોટા હે, ઓલા નાના હે. અને આ બાજુ બધા લેડીઝના બહુ સામાન છે, આ બહેનોના, અને આ છોકરાના બી છે.
ટી શર્ટ વાં ઇન્ટરેસ્ટ છે ત્યાંથી તો આ બધું ઘણી મોટી દુકાન છે, એવું કંઈક છે. તો મારે થોડુંક કામ તો એના માટે આવ્યો તો હું જોશીભાઈ પાસે, તો દુકાન જોઈ તો મેં કીધું હાલો થોડોક દુકાનનો લેલા. આ બી છે, આ બધા રોપા છે. આ ગુલાબ છે, ગુલાબ છે કે વ્હાઈટ કે રેડ ખબર નહીં. આ બધા બેનોના સામાન છે. આ ઉપર બી છે, પેલા હાર ને આ તેની બધું. તો છે ને હમણાં વ્લોગમાં બ્રેક લાગી ગઈ હતી, એનું કંઈ વધારે તો મોટું નથી પણ થોડુંક હતા, તો એને લીધે એ તો બધું હાલ્યા રાખે. I hope કે તમે બધા મજામાં આવી અને આજની એક કહેવત કહી અને આપણે આ વ્લોગનું એન્ડ કરીએ. તો ભેગા રહીજો, સાથ સહકાર આપજો અને એટલું બનતી કોશિશ કરી કે હારા હારા વ્લોગ બનાવવાની ટ્રાય કરી. અને બારે હમણાં વેધર આજે જો વરસાદ ચાલુ છે તો એટલું બધું કંઈ છે નહીં. તો હું જ્યારે એમેઝોનમાં જાય ત્યારે કંઈક હારા હારા ગામડાના અને મૂકા રાખી, તો સાથ સહકાર આપજો. કહેવત છે કે નસીબનું ક્યારેય કોઈ ઝૂંટવી શકતું નથી ભાઈ. નસીબનું હંમેશા ક્યારેય કોઈ ઝૂંટવી શકતું નથી અને ઝૂંટવી જાય એ ક્યારેય આપણા નસીબમાં હોતું નથી. જે ઝૂંટવાઈ જાય છે ને એ ક્યારેય આપણા નસીબમાં હોતું નથી. જ્યારે કોઈ હાથ અને સાથ બંને છોડી દે ત્યારે કુદરત કોઈ આંગળી પકડનાર મોકલી જ દેશે. કદાચ આનું નામ જ જિંદગી છે. તો હંમેશા હિંમત રાખવાની, હિંમત હારવાની નહીં. જ્યારે કોઈ પણ આપણે સાથ ન આપતો હોય ત્યારે ભગવાન આપણે કોઈ ને કોઈ સ્વરૂપમાં આપણે સાથે રહીએ છે અને આપણને રસ્તો સીંધે છે. આપણે જીવનમાં હંમેશા આગળ વધવાનું. મુશ્કેલીઓ તો હરેક માણસને આવતી જ હોય, તકલીફો આવતી હોય, તો હિંમત નહીં હારવાની અને તમારું કર્મ કરી જવાનું. તમે તમારા કર્મ સારા કરીશો તો ભગવાન તમને કોઈ દી પણ આપણા જીવનમાં કોઈ મુશ્કેલીઓ આવી હોય તો એ પણ આપણે આસાનીથી ભગવાન આપણને સાથ સહકાર આપે અને આપણને રસ્તા ઉપર ચડાવી દે. તો નીતિ ઉપર હાલવાનું અને આજનો બ્લોગ આજે રાખીએ. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.